તો આજે તો મધ્યાહન ભોજન નાસ્તામાં શું આવ્યું છે? બીજું શું કહેવાય એને? પછી અંગ્રેજીમાં શું કહેવાય? ઓરેન્જ. ગુજરાતીમાં શું કહેવાય? પછી નારંગી પણ કહેવાય ને? હા, સારું. તો કેવો એનો કલર કેવો છે? હા, નારંગી ઓરેન્જ છે, બરાબર. કેસરી કલર છે, કેસરી કલર જેવો દેખાય છે ને એનો છોડ. જો, હવે પાક્કું છે. કેવું છે? પાક્કું પાક્કું, બરાબર. તો એ ખાઈએ તો કેવું લાગે? ખાટું મીઠું, ખાટું મીઠું લાગે છે. અને એમાંથી આપણને શું મળે? Vitamin C. શું મળે? સરસ. અને એને કેવી રીતે ખાવાનું? પછી છોડા સાથે ચૂસવાનું અને પછી બિયા અને છોડવું હોય તો બહાર ફેંકી દેવાનું, હે ને, ડસ્ટબિનમાં જઈને. સારું, તો આપણે એની પહેલાં ગણતરી કરી લઈએ, હે ને? તમે કેટલા છો આજે? જેટલા આવ્યા છે ને એટલી સંખ્યા પ્રમાણે બોલવાનું છે. એટલે હેતથી ચાલુ કરીએ. ચલો.